જય ગૌમાતા. આજરોજ અમારી ટીમ જામનગર જિલ્લાના કાલાવાડ ગામે બાપા સીતારામ ગૌ ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાતે આવેલ છે. આ ગૌશાળા ઘણા વર્ષથી આ કાલાવાડમાં ચાલુ છે અને ત્રણસોથી વધુ ગૌમાતાનું અહીંયા ખૂબ જ સરસ રીતે લાલન પાલન થઈ રહ્યું છે. આ ગૌશાળાના ભાઈ શ્રી નિલેશભાઈ ગોંડલિયા અમારી સાથે હાજર છે અત્યારે. નિલેશભાઈ, કેટલા વર્ષથી આ ગૌશાળા ચાલે છે?
આ ગૌશાળા અંદાજિત ઓગણીસ વીસ વર્ષથી ત્યાં ચાલે છે.
કેટલી ગૌમાતા બિરાજમાન છે?
પોણા ત્રણસો થી ત્રણસો જેવી ગૌ માતા છે.
સૌથી અગત્યની વાત એ છે કે ત્રણસો ગૌમાતા બિરાજમાન હોવા છતાં નિલેશભાઈ શું કહે છે સાંભળો. નિલેશભાઈ, હજુ વધુ દસ પંદર વીસ પચીસ ગૌ ગૌમાતા આવી જાય, કોઈ બીમાર હોય, કોઈ લૂલી લંગડી હોય કે કોઈ પોલીસમાંથી ક્યાંય ટ્રક પકડાણો હોય ને છોડાવેલી હોય તો આપ રાખો છો?
એના માટેની તો સંસ્થા છે આ.
જી, તો આટલી ત્રણસો ગૌમાતા હોવા ઉપરાંત રાજી ખુશીથી આજે આ ગૌશાળા વધુ ગાય માતાને જો જરૂર આશ્રયની હોય તો રાખવા માટે તૈયાર છે. મિત્રો, તેત્રીસ કરોડ દેવતાનો જેમાં વાસ છે, ગાયને રૂવાડે રૂવાડે એક એક દેવતા બિરાજે છે. એવું કહેવાય છે કે પૃથ્વી પર માત્ર ને માત્ર માનવજાતની સેવા માટે ભગવાને ગૌમાતાને અહીંયા મોકલી છે, જેના દૂધ, ઘી, દહીં, છાશ, માખણ કે અન્ય પ્રોડક્ટ આપણે અને આપણા બાળકો ખાઈને મોટા થયા છીએ. ત્રણસોથી વધુ પ્રોડક્ટ આજરોજ દૂધ ઘી સિવાયની ગૌમાતાના છાણમાંથી અને ગૌમૂત્રમાંથી બનીને બજારમાં ઓલરેડી મુકાઈ ચૂકી છે. આવી જેના વખાણ કરતા આખી જિંદગી, જેની જેનું મહત્વ સમજતા આખી જિંદગી આપણને ટૂંકી પડે એવી ગૌમાતા અત્યારે કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે બેહાલ છે. તમામ ગૌશાળા પાંજરાપોળમાં દાનની આવક ખૂબ જ ઘટી ગઈ છે. નિલેશભાઈ, વૈશ્વિક મહામારીને કારણે તમામ ગૌશાળા પાંજરાપોળમાં આઠ નવ મહિનાથી આ દાનની આવક ખૂબ ઓછા પ્રમાણમાં આવે છે અને ખૂબ ઘટી ગઈ છે. આપણે દાનની પરિસ્થિતિ આ કોરોનામાં શું છે પોઝિશન?
આ વૈશ્વિક મહામારી કોરોનાની છે તે સ્વાભાવિક છે. માણસો પાસે કમાવાનો સ્ત્રોત ઓછો થઈ ગયો છે તો સ્વાભાવિક છે કે કોઈ દાન તો નથી જ આપવાનું.
જી
માણસો પાસે કમાવાનો સ્ત્રોત હોય તો સ્વાભાવિક છે દિલ દિલ ઉમંગથી દાન આપવાના જ હોય છે, પણ અત્યારે મહામારીના હિસાબે દાન બહુ ઓછી સંખ્યામાં આવે છે અને પાલન કરવું બહુ અઘરું છે અત્યારે અમારા માટે.
જી જી. તો નિલેશભાઈના કહેવા મુજબ અત્યારે વૈશ્વિક મહામારીમાં દાનની આવક આ સંસ્થામાં ખૂબ જ ઘટી ગઈ છે. આપણા સૌનો ભગવાન શ્રી કૃષ્ણ આખી જિંદગી ગૌમાતાની સેવા કરી છે, એવા એવી ગૌમાતા અત્યારે આપ જોઈ રહ્યા છો ખૂબ જ આર્થિક કટોકટીને કારણે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાં છે. વિશ્વમાં એકમાત્ર પશુ એવું છે કે જેને આપણે માતાનું સ્થાન આપ્યું છે. પુરાણો અને વેદો ગાય માતાના વખાણ કરતા થાકતા નથી. અને મિત્રો, ગાય માતાના કતલખાના ધમધમે છે ને, એના ચિત્કારમાંથી જ આ કોરોનાનો જન્મ થયો છે એવું વૈજ્ઞાનિકો પણ આજે સ્વીકારે છે. એવી ગૌ માતાને જે કાંઈ મદદની જરૂર હોય એ ચાલો આપણે સૌ સાથે મળી અને આપણાથી જે કાંઈ યોગદાન અપાય તે આપણે આપીએ. આ ગૌશાળામાં અમે નિલેશભાઈ અને ભાઈ શ્રી જયંતિભાઈ સાથે ચર્ચા કરી તો ઘાસ રાખવાનું ગોડાઉન નથી, એને કારણે ઘાસનો ખૂબ જ બગાડ થઈ રહ્યો છે. વરસાદ હોય, આપ જોઈ રહ્યા છો ઓપનમાં અત્યારે આ ગાયનો ચારો છે, જેવો વરસાદ આવશે એવું તરત આ બગડી જશે. ઉનાળામાં પણ સુકાઈ જવાથી ખૂબ મુશ્કેલી અનુભવી રહેલ છે. ગોડાઉનની અહીંયા વ્યવસ્થા નથી. અમે એક ગોડાઉન બનાવવા માટેનું એસ્ટિમેટ બનાવ્યું છે જે આ પ્રમાણે છે. બેલા લગભગ પાંત્રીસો, એક લાખ બાર હજાર રૂપિયા. એના પાયા બનાવવા પડશે, એના માટેના પથ્થર બસો ટન જોઈશે, લગભગ સાઠ હજાર રૂપિયા. સિમેન્ટ બસો પંચોતેર થેલી એકાણું હજાર રૂપિયા. લોખંડ જોઈશે લગભગ પાંચસો કિલો, ત્રેપન રૂપિયા એક કિલોનો ભાવ છે, છવ્વીસ હજાર રૂપિયા. કાંકરી જોશે છત્રીસ ટન, એના સત્તર હજાર રૂપિયા. રેતી એંસી ટન, એના બોતેર હજાર રૂપિયા. મજૂરી આશરે બે લાખ તોતેર હજાર. પતરા અને લોખંડ આશરે ત્રણ લાખ સાત હજાર. ડેલો ચાલીસ હજાર રૂપિયા અને દરવાજા બે જે બનાવવા પડશે એના આશરે વીસ હજાર રૂપિયા. આમ અંદાજિત દસ લાખ ને અઢાર હજાર રૂપિયાનું આ આખું ગોડાઉન બનાવવા માટેનું એસ્ટિમેટ થાય છે. જરૂરી નથી કે આ ગૌશાળાને મદદ માટે એક જ દાતા આગળ આવે. જે કોઈને આમાંથી કોઈને બેલા દેવા હોય, કોઈને પથ્થર દેવા હોય, કોઈને સિમેન્ટ દેવી હોય, કોઈને મજૂરીના દેવા હોય, કોઈને કાંકરીના દેવા હોય કે અન્ય રીતે મદદરૂપ થવું હોય તો અમારો સંપર્ક કરી શકે છે. જે કોઈ દાતાને આ ગૌસેવાનો લાભ લેવો હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર નોંધી લેશો, nine eight two five zero double seven three zero six, અઠ્ઠાણું બસો પચાસ સત્યોતેર ત્રણસો છ. લંડનનું મા કૃપા ફાઉન્ડેશન પણ જીવદયાની ગૌ સેવાની ખૂબ જ મોટી પ્રવૃત્તિ કરી રહેલ છે, એ પણ આ કામમાં અમારી સાથે જોડાયું છે. જે કોઈ ઓવરસીઝ દાતાને દાન કરવું હોય તે લંડન મા કૃપા ફાઉન્ડેશનનો પણ નંબર નોંધી લેજો.
Zero seven eight two four three four five two zero nine. બીજો number zero two zero eight nine zero seven double zero two zero eight. મારો આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી ગૌમાતાની સેવામાં આપણે જેને માતા તરીકે સ્થાન આપ્યું છે, માતા તરીકે પૂજીએ છીએ, એવી ગૌમાતાને ચાલો આપણે સૌ સાથે મળી જે કંઈ આપણાથી યોગદાન અપાય એ આપીએ. જરૂરથી આ વિડીયો આપના ગ્રુપમાં શેર કરજો. જય ગૌ માતા. ધન્યવાદ.